નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હો એમાં. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો પણ કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ક્યાંથી દેશના પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલટ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે ગાંધીનગરથી. કઈ જગ્યાએથી? ગાંધીનગરથી. તમે અહીંયા ઇમેજમાં જોઈ રહ્યા છો આપણા કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના જે મંત્રી છે અન્નપૂર્ણા દેવી, એમના હસ્તે આ શુભારંભ કરવામાં આવ્યો છે. તો ગાંધીનગરથી કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી અન્નપૂર્ણા દેવી છે, એમના હસ્તે પાંચ રાજ્યોમાં પોષણ ટ્રેકર એપ છે એમાં ફેસ ઓથેન્ટિક ઓથેન્ટિકેશન ફીચરના પાયલટ પ્રોજેક્ટનો આરંભ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ ગાંધીનગરના સેક્ટર ત્રણ ન્યૂની એક આંગણવાડીની મુલાકાત લીધી હતી. સગર્ભા ધાત્રી માતાને પોષણક્ષમ પેકેટનું પાયલટ પ્રોજેક્ટ થકી વિતરણ પણ કર્યું હતું. ટેક હોમ રાશનનો લાભ ફક્ત વાસ્તવિક લાભાર્થીઓ સુધી જ પહોંચે તે માટે ભારત સરકાર દ્વારા પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચર છે શરૂ કરવામાં આવ્યું છે.
જેમાં સૌપ્રથમ આંગણવાડી કાર્યકર એમના દ્વારા લાભાર્થીના ચહેરા છે એને એપમાં રજીસ્ટર કરવામાં આવશે. ત્યારબાદ દરેક વખતે વિતરણ થાય ને ત્યારે લાભાર્થીના ચહેરાને એપના માધ્યમથી મેચ કરવામાં આવશે, જેની સાથે લાભાર્થીઓનો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હોય એની પર એક ઓટીપી આવશે. લાભાર્થીને જે ઓટીપી મળ્યો હોય એપ્લિકેશનમાં દાખલ કરવામાં આવશે અને સફળ ચહેરા ઓળખ અને ઓટીપી આ બંનેની ચકાસણી થાય એના પછી જ આંગણવાડી કાર્યકર લાભાર્થીને ટેક હોમ રાશન આપી શકાશે. એટલે આ ફેસ ઓથેન્ટિકેશનની આંગણવાડી કાર્યકરની કાર્યપદ્ધતિને વધુ સુચારુ અને માર્ગદર્શક બનાવશે. કેન્દ્રીય બાળ મહિલા અને બાળ વિકાસ મંત્રી છે એ તો તમને મેં કહી દીધું, અન્નપૂર્ણા દેવી છે. આપણા ગુજરાતના જે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી પણ અહીંયા હાજર રહ્યા હતા, એમનું નામ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. ત્યારબાદનો ક્વેશ્ચન, દર વર્ષે વિશ્વ નાળિયેર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે બીજી સપ્ટેમ્બર છે, એને વિશ્વ નાળિયેર દિવસ કહેવાય છે. એશિયન પેસિફિક કોકોનટ કોમ્યુનિટીએ સૌપ્રથમ વખત ઇન્ડોનેશિયાના જકાર્તામાં વિશ્વ નારિયેળ દિવસની શરૂઆત કરી. બે હજાર નવમાં આ દિવસને ઉજવ્યો હતો. આ દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ નાળિયેરના ફાયદા અને મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે. ભારતના વીસ રાજ્યોમાં નાળિયેરીનું ઉત્પાદન લેવામાં આવે છે, જે પૈકી ગુજરાત રાજ્ય દેશમાં નાળિયેરીના ઉત્પાદનમાં છઠ્ઠા નંબર પર છે. નંબર વન પર તમને કોઈ પૂછે તો કર્ણાટક. ત્રણ રાજ્યોએ નંબર ચેન્જ કરતા રહે છે. છેલ્લા રિપોર્ટ આવે એ પ્રમાણે કર્ણાટક, એની પહેલાં કેરલા હતું અને તમિલનાડુ. આ ત્રણ રાજ્યો સૌથી વધારે નાળિયેરનું ઉત્પાદન કરે છે. વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં સૌથી વધુ નાળિયેર ઉત્પાદન કરતું રાજ્ય દેશ છે ઇન્ડોનેશિયા, ફિલિપાઇન્સ બીજા નંબરે અને ભારત નાળિયેરના ઉત્પાદનમાં ત્રીજા નંબર પર છે. બરાબર. તમને ખબર છે કે કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ, આ બોર્ડ છે જેની સ્થાપના નાઇન્ટીન એટી વનમાં થઈ હતી. આપણું જે ભારતનું કૃષિ મંત્રાલય છે એના અંતર્ગત આવે. એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા જે મિત્રો છે એમના જોડે એને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો જ સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સ્પેસ એક્સનું સ્પેસ વોક મિશનને મોકૂફ રાખવામાં આવ્યું છે. તો ઇલોન મસ્કની કંપની છે સ્પેસ એક્સ. ટોટલ ચાર યાત્રીઓને અવકાશમાં લઈ જવા માટે સ્પેસ વોક નામ માટે મતલબ મોકલવાની હતી. હવે આ જે પોલારિસ ડોન નામનું મિશન છે એના લોન્ચ પેડમાં હિલિયમ લીકેજ અને ખરાબ વાતાવરણની આગાહીને કારણે એને ટાળવામાં આવ્યું છે. નાસાના કેનેડી અવકાશ કેન્દ્રથી સત્યાવીસ ઓગસ્ટે પોલારિસ ડોન મિશન લોન્ચ થવાનું હતું.
આ મિશનમાં ટોટલ ચાર લોકો, શું નામ એમના? તો અન્ના મેનન, સ્કોટ પોટેટ, સારા ગિલિશ, જેરેડ ઇસાકમેન. આ મિશનમાં ચારેય અવકાશ યાત્રીઓને રેડિયેશન બેલ્ટમાં પણ મોકલવામાં આવશે, જે કોઈ અંતરિક્ષ યાત્રી માટે નવો તેમજ પડકારજનક અનુભવ હશે. બરાબર છે? તો યાદ રાખજો. તમને ખબર છે, ભારતના પ્રથમ નાગરિક પ્રવાસી એ પણ અવકાશમાં જઈને પાછા આવ્યા છે. શું નામ છે એમનું? ગોપીચંદ. સ્પેસએક્સની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર કેલિફોર્નિયામાં છે. એના જે સ્થાપક અને સીઈઓ છે એમનું નામ ઇલોન મસ્ક છે. કયા વર્ષમાં એની સ્થાપના થઈ હતી, તમને આવડતું હોય તો કમેન્ટમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, પરંતુ તમારા મિત્રો જોડે તો એને શેર અત્યારે જ કરી દો જો બાકી હોય તો. અને આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, એને હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. પેરાલિમ્પિક્સ બે હજાર ચોવીસમાં મનીષ નરવાલે પુરુષોની દસ metre air pistol S H one આ કેટેગરીમાં કયો મેડલ જીત્યો? તો યાદ રાખજો, સિલ્વર મેડલ જીત્યો છે. કયો મેડલ જીત્યો? સિલ્વર મેડલ જીત્યો. તો મનીષ નરવાલ છે, મનીષ નરવાલે પુરુષોની દસ મીટર એર પિસ્તોલ કેટેગરીમાં એસએચ વનમાં સિલ્વર મેડલ જીત્યો. તેમણે પેરિસ ઓલિમ્પિકમાં ટોટલ બસો ચોત્રીસ પોઈન્ટ નવ પોઈન્ટ મેળવ્યા. બરાબર. દક્ષિણ કોરિયાના જો જોંગડુએ બસો સાડત્રીસ પોઈન્ટ ચાર પોઈન્ટ મેળવીને ગોલ્ડ લીધો. ચીનના શૂટર યાંગ ચાઓએ બસો ચૌદ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બ્રોન્ઝ. ટોક્યો પેરાલિમ્પિક્સમાં હમણે P four mixed, Tokyo Paralympics તમને ખબર છે ને, આમ તો બે હજાર વીસ કહેવાય, પણ એકચ્યુઅલી આયોજન બે હજાર એકવીસમાં થયું હતું. તો મનીષ નરવાલે ટોક્યો પેરાલિમ્પિક્સમાં પી ફોર મિક્સ્ડ પચાસ મીટર પિસ્તોલ એસએચ વન ઇવેન્ટમાં ગોલ્ડ જીત્યો હતો. જાકાર્તામાં આયોજિત એશિયન ગેમ્સ બે હજાર અઢારમાં દસ મીટર અને પચાસ મીટર ઇવેન્ટ્સમાં એક ગોલ્ડ મેડલ અને એક બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આ સિવાય તેણે વર્લ્ડ ચેમ્પિયનશિપ બે હજાર ઓગણીસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ભારતના પેરાલિમ્પિક ઇતિહાસમાં પ્રથમ વખત બે શૂટરો એક જ ઇવેન્ટમાં મેડલ જીત્યા. હવે ત્રેવીસ વર્ષીય પ્રીતિ પાલ સો મીટર ટી પાંત્રીસ કેટેગરીમાં દેશ માટે બ્રોન્ઝ જીત્યો. પ્રીતિ ટ્રેક ઇવેન્ટમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય એથ્લેટ છે. આ રેસ દરમિયાન પ્રીતિએ તેનો અંગત રેકોર્ડ તોડ્યો હતો અને આ રેસ ચૌદ પોઈન્ટ એકવીસ સેકન્ડમાં પૂરી થઈ હતી. તમને ખબર છે કે સતત બે પેરાલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ જીતનાર ભારતના જે ખેલાડી છે, શૂટિંગ ખેલાડી છે. તમારે એમનું નામ કહેવાનું છે, શું નામ છે? આપણે ગઈકાલે એમના વિશે ભણ્યા હતા. તાજેતરમાં કોને એપલ કંપની દ્વારા એના નવા ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર તરીકે પસંદ કરવામાં આવ્યા છે? તો યાદ રાખજો, કેવન પારેખ. શું છે? કેવન પારેખ, જેઓની ઇમેજમાં તમે જોઈ રહ્યા છો. તો ભારતીય મૂળના છે કેવન પારેખ. એપલ કંપની દ્વારા નવા ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર તરીકે પસંદ કર્યા છે. યાદ રાખજો, ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર કીધા છે, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર નહીં. એપલના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તો ટીમ કુક છે, યાદ રાખજો. હવે કેવન પારેખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી પદ સંભાળવાના છે. એપલ નવમી સપ્ટેમ્બરે iPhone sixteen series, iWatch ten, AirPod series three એ લોન્ચ કરવાનું છે. કેવન પારેખે એપલ કંપનીને બે હજાર તેરમાં જોઈન કરી હતી. ત્યારથી લઈને અત્યાર સુધી એમણે વિવિધ હોદ્દા પર કામ કર્યું છે. એપલ કંપની જોઈન કરતા પહેલાં કેવન પારેખે થોમસોન રોઇટર્સ અને જનરલ મોટરમાં સિનિયર લીડરશિપનો રોલ સંભાળ્યો હતો. હાઈસ્કૂલ અભ્યાસ પૂરો કર્યા પછી કેવન પારેખે મિશિગન યુનિવર્સિટી જોઈન કરી હતી. ઓગણીસો ચોરાણુંમાં તેમણે ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગમાં બેચલર ઓફ સાયન્સની ડિગ્રી મેળવી હતી. બે હજારમાં કેવન પારેખે યુનિવર્સિટી ઓફ શિકાગોમાંથી ફાઇનાન્સ એન્ડ સ્ટ્રેટેજિક મેનેજમેન્ટમાં માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન એની ડિગ્રી એમને ડિગ્રી એમણે મેળવી હતી. એપલની વાત કરીએ, તમને ખબર છે કે આપણે રિસન્ટલી ભણ્યા હતા કે આઈફોનનું નવું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ ચેન્નઈમાં બનાવવાના છે. કોણ બનાવવાનું છે, કઈ કંપની, તમારે કહેવાની છે. એપલની સ્થાપના ઓગણીસો છોતેરમાં. ત્રણ એના સ્થાપક હતા, સ્ટીવ જોબ, સ્ટીવ વોઝનાઇક અને રોનાલ્ડ વ્યાન, બરાબર છે? અને કેલિફોર્નિયામાં હેડક્વાર્ટર છે, યાદ રાખજો. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એની મિટિંગ માટે વડાપ્રધાન મોદીને પાકિસ્તાન દ્વારા આમંત્રણ. તો પાકિસ્તાનના જે પીએમ છે શાહબાઝ શરીફ, એમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઓક્ટોબરમાં પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ, એમાં પંદરથી સોળ ઓક્ટોબરે યોજાવાનું છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની બેઠક, એના માટે આમંત્રણ આપ્યું છે. ભારતની સાથે ચીન અને પાકિસ્તાન પણ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના સભ્ય છે. ટોટલ દસ સભ્યો છે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના. એસસીઓ સમિટ પહેલાં મંત્રી સ્તરની મંત્રણા અને વરિષ્ઠ અધિકારીઓની બેઠકોના અનેક રાઉન્ડ યોજાશે. તે સભ્ય દેશો વચ્ચે નાણાકીય, આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવતાવાદી સહયોગ પર ધ્યાન કેન્દ્રિત કરશે. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની સ્થાપના બે હજાર એકમાં થઈ. ટોટલ દસ સભ્યો છે. ભારત, ચીન, રશિયા, પાકિસ્તાન પાકિસ્તાન પછી કઝાકિસ્તાન, કિર્ગિસ્તાન, તાજિકિસ્તાન, ઈરાન અને બેલારુસ.
એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમારે જણાવવાનું છે, એ પણ કમેન્ટમાં લખીને જણાવવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર અને જે આપણી ટેલિગ્રામ ચેનલ છે એ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ જીએફએફ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મુંબઈમાં. મુંબઈમાં તારીખ અઠ્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ગ્લોબલ ફિનટેક ફેસ્ટ, એ પણ જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર છે ને ત્યાં આનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ગ્લોબલ ફિનટેક જીએફએફ બે હજાર ચોવીસનું આયોજન મુંબઈમાં અઠ્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન Payment Council of National Payment Council of India, sorry, Payment Council of India અને National Payment Corporation of India અને ફિનટેક કન્વર્જન્સ કાઉન્સિલ, આ ત્રણેય દ્વારા સંયુક્ત રીતે થયું હતું. ત્રીસમી ઓગસ્ટના રોજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ જે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ છે એને એમણે સંબોધિત કર્યું હતું. સાથે સાથે એમણે મહારાષ્ટ્રના પાલઘરમાં, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે, મહારાષ્ટ્રના પાલઘરમાં આશરે છોતેર હજાર કરોડ એટલા રૂપિયાથી વાઢવણ નામનો પોર્ટ છે, જે ભારતનું સૌથી મોટું ગ્રીનફિલ્ડ પોર્ટ બનશે, એના પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. આશરે પંદરસો સાઠ કરોડ રૂપિયાના મૂલ્યની બસો ને અઢાર મત્સ્ય ઉદ્યોગ યોજનાનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યો. મહારાષ્ટ્રની વાત છે. તમને ખબર છે ને કે આપણે ભણ્યા હતા યુપીએસ લાગુ કરનાર મહારાષ્ટ્ર પ્રથમ રાજ્ય. યુપીએસનું ફૂલ ફોર્મ તમારે જણાવવાનું છે. લાડલાભાઈ યોજના પણ મહારાષ્ટ્ર લાવ્યું હતું, બરાબર? તો એ પણ યાદ રાખજો. ઓકે, એના જે સીએમ છે એકનાથ શિંદે છે. બે કેપિટલ છે મુંબઈ અને શિયાળાનું કેપિટલ નાગપુર. ગવર્નર સીપી રાધાકૃષ્ણન છે. હાઈકોર્ટ મુંબઈમાં છે. આગળ વધીએ. યુનાઇટેડ નેશન્સના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગ્યુટરેસ, એમણે ઇઝરાયલ અને હિઝબુલ્લા એમને શાંતિ સ્થાપિત કરવા માટે આહવાન કર્યું છે. એમના જે પ્રવક્તા છે સ્ટીફન દુજારિક, એમણે આવી માહિતી આપી છે. સેક્રેટરી જનરલે તણાવમાં તાત્કાલિક ઘટાડો કરવા માટે તમામ બાજુઓ પર દુશ્મનાવટનો અંત લાવવા અને સુરક્ષા પરિષદનો ઠરાવ સત્તરસો એકના સંપૂર્ણ અમલીકરણ માટે હાકલ કરી છે. આ હુમલા લેબનોન અને ઇઝરાયલ બંનેને જોખમમાં મૂકે છે તેમજ પ્રાદેશિક સુરક્ષા અને સ્થિરતામાં મુશ્કેલી પેદા કરે છે. બ્લુ લાઇન ઇઝરાયલ અને લેબનોનની સરહદને કહેવાય છે, યાદ રાખજો. આપણે ભારત પાકિસ્તાનની સરહદને શું કહેવાય છે? તો રેડ ક્લિફ.
લેબલોન, લેબલોનની અંદર United Nations Interim Interim Force in Lebanon, એમાં સંયુક્ત રાષ્ટ્રના વચગાળાના દળો સાથે આઠસો પંચાણું ભારતીય શાંતિ રક્ષકો તૈનાત છે, જેઓ ત્યાં પેટ્રોલિંગ કરે છે. યુનિફિલ અને United Nations Office of the Special Coordinator for Lebanon એને સંયુક્ત નિવેદનમાં જણાવ્યું કે ઠરાવો અમલમાં મૂકવા અને તે આગળનો એકમાત્ર ટકાઉ માર્ગ છે. યુનાઇટેડ નેશન્સ ન્યુયોર્કમાં એની સ્થાપના થઈ ઓગણીસો અડતાલીસમાં, ઓગણીસો પિસ્તાલીસમાં. તમારે કહેવાનું છે કે કયા દિવસે થઈ હતી, બરાબર છે? તમને જો આવડતું હોય તો કહો મને, યુએન ડે આપણે ક્યારે મનાવીએ છીએ, કમેન્ટમાં લખો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્ન. પહેલો પ્રશ્ન, રાજ્ય લોકસેવા આયોગના સ્ટાફની સેવા શરતો અંગેની જોગવાઈ કોણ નક્કી કરે છે? કોણ નક્કી કરે? તો રાજ્યની વાત આવી તો રાજ્યપાલ આવશે. નીતિ આયોગની રચના કઈ રીતે કરવામાં આવી છે? મંત્રીમંડળના સચિવાલયના ઠરાવથી. બંધારણના કયા સુધારા બાદ પંચાયતો માટે નાણાં આયોગની રચના કરવા માટેની જોગવાઈ દાખલ કરવામાં આવી છે? તો તોતેરમા નંબરનો. ભારતના બંધારણમાં નાગરિકને કેટલી ફરજો દર્શાવવામાં આવી છે? અગિયાર. ભારતમાં રાજકીય પક્ષ તરીકેની નોંધણી કોણ કરે? તો ભારતનું નિર્વાચન આયોગ એટલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, જેના મુખ્ય ઇલેક્શન કમિશનર પચીસમા નંબરના રાજીવ કુમાર છે. પચીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં એની સ્થાપના થઈ. પચીસ જાન્યુઆરીને રાષ્ટ્રીય મતદાતા દિવસ કહેવાય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતનો સૌથી ફળદ્રુપ પ્રદેશ કયો છે? તો મધ્ય ગુજરાત, આમ તો ચરોતર, બરાબર છે. ચરોતર પહેલાં કહેવાતું હતું ખેડા, આણંદ ને બધો પટ્ટો રહ્યો એ. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી, ઉત્તર ગુજરાતની પૂછે તો બનાસ, ગુજરાતની પૂછે તો સાબરમતી, ત્રણસો એકવીસ કિલોમીટર. કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો? કચ્છ વિસ્તારમાં સૌથી મોટો. અને સૌથી નાનો જિલ્લો તમને પૂછે તો ડાંગ, વસ્તી વિસ્તાર બંનેમાં. આરસ પહાડના પથ્થર ગુજરાતના કયા વિસ્તારમાં વધારે જોવા મળે છે? તો બનાસકાંઠામાં. ગુજરાતમાં ડુંગળીનો સૌથી વધારે પાક કયા જિલ્લામાં થાય? તો ભાવનગરમાં, એ પણ મહુવામાં. અને બટાકાની વાત આવે તો બનાસકાંઠા અને એમાં ડીસા. હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, દેશમાં ડાયરેક્ટ સેલિંગ બિઝનેસમાં ગુજરાત કેટલામાં નંબર? નવમા નંબર પર. કેન્દ્ર સરકારે યુપીએસસીની રજિસ્ટ્રેશન સમયે ઉમેદવારોની ઓળખ તપાસવા માટે શેનો ઉપયોગ કરવાની મંજૂરી આપી? તો આધાર કાર્ડની મંજૂરી આપી છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન પૂછ્યો હતો, ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રાલયના મંત્રી કોણ છે? તો ભાનુબેન બાબરિયા. તમને ખબર છે ને, એકથી સાત સપ્ટેમ્બરને પોષણ સપ્તાહ કહેવાય છે અને આખે આખો સપ્ટેમ્બર મહિનો પોષણ માસ કહેવાય છે.
સેકન્ડ પ્રશ્ન હતો કે કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ છે એ ક્યાં આવેલું છે? કોચી. કોચી એટલે કેરળ. કેરળની હાઈકોર્ટ પણ કોચીમાં છે, જે ભારતની પ્રથમ પેપરલેસ હાઈકોર્ટ છે અને ભારતમાં પ્રથમ વોટર મેટ્રોની શરૂઆત કોચીમાં થઈ. વોટર મેટ્રો, અંડર વોટર નહીં, અંડર વોટર મેટ્રો પૂછે તો હુગલી, કારણ હુગલી, સોરી હુગલી નહીં, હુગલી નદી. હુગલી નદી એટલે આવે કયું શહેર? તો હુગલી નદી એટલે કોલકાતા. અને કોલકાતામાં ઓગણીસો ચોર્યાસીમાં ભારતમાં પ્રથમ પ્રથમવાર એવું થયું કે મેટ્રો ટ્રેનની શરૂઆત થઈ. સ્પેસ એક્સની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? બે હજાર બેમાં. ચોથો પ્રશ્ન હતો, સતત બે પેરાલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ જીતનાર એથ્લેટ્સ છે આપણા અવની લેખારા. શું નામ છે? શૂટિંગના, બરાબર છે. પાંચમો પ્રશ્ન, એપલ પોતાનું નવું મેન્યુફેક્ચરિંગ યુનિટ બનાવવાનું છે ચેન્નાઈની અંદર, કોણ કરશે? ટાટા ઇલેક્ટ્રોનિક્સ, બરાબર છે, ટાટા ઇલેક્ટ્રોનિક્સ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન, આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો આનું હેડક્વાર્ટર આવેલું છે બેઝિંગમાં. નામ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન અને હેડક્વાર્ટર બેઝિંગમાં. સાતમો પ્રશ્ન, યુપીએસ લાગુ કરનાર પ્રથમ રાજ્ય બન્યું છે મહારાષ્ટ્ર, એટલે બનશે. એનું ફૂલ ફોર્મ છે યુનિફાઈડ પેમેન્ટ સિસ્ટમ. આઠમા નંબરનો પ્રશ્ન તો યુનાઇટેડ નેશન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? ચોવીસમી ઓક્ટોબરના રોજ. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોની અધ્યક્ષતામાં ગાંધીનગરમાં એકસો બ્યાસીમી સ્ટેટ લેવલ બેન્કર્સ કમિટીની બેઠક યોજાઈ? સેકન્ડ પ્રશ્ન, પેરાલિમ્પિક્સમાં બે ગોલ્ડ મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા એથ્લેટ્સ કોણ બની છે? આ તો તમને જવાબ મેં કહી દીધો, તો તમારે કમેન્ટ બોક્સમાં અવશ્ય જવાબ લખવાનો છે. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ જો લાઇક જો સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.